अंकलेश्वर 48 राजपीपड़ा चौकड़ी ब्रिज नजीक भरूच लोकल क्राइम ब्रांच एलसीबीए विदेशी दारू भरेली एक एक्सयूवी कार ने झड़पी ने आठ लाख सुड़तालीस हजार पांच सौ साइठ रुपयाना कुल मुद्दामालै एक आरोपी की धरपकड़ करी मुख्य सूत्रधार नासी छुटवामा सफल रो भरूच लोकल क्राइम ब्रांच थी थीती माहिती थी मुजब बातमी आधार अंकलेश्वर एनएच अड़तालीस राजपीपड़ा चौकड़ी ब्रिजना दक्षिण छेड़े सूरत तरफ सर्विस रोड पर वॉच हती। આ વાટ दरम्यान એક્સ યુવી કાર નંબર જીજે 21 BC 7153 ને ઝડપી પાડવામાં આવી હતી જેમાં પ્રતિબંધિત વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે કબજે કરેલા મુદ્દામાલમાં મુખ્યત્વે માઉન્ટ્સ 6000 ઓરિજિનલ સુપર સ્ટ્રોંગ બીયર 500 મિલીના પુઠાના બોક્સ નંગ 22 528 ટીન અને છૂટા ટીન નંગ 264 મળી કુલ 792 બીયર ટીન મળી આવ્યા હતા જેની કિંમત 142560 આંકવામાં આવી છે આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી એક્સયુવી કાર નંબર જીજે એકવીસ બીસી એકોતેર ત્રેપન જેની કિંમત સાત લાખ રૂપિયા તથા પકડાયેલ આરોપી પાસેથી મળેલ મોબાઈલ ફોન નંગ એક કે જેની આશરે કિંમત પાંચ હજાર રૂપિયા પણ જપ્ત કરવામાં આવ્યો હતો આમ કુલે આઠ લાખ સુડતાળીસ હજાર પાંચસો સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો આ ગુનામાં પોલીસે નીતિનભાઈ સતીશભાઈ પાટણવાડિયાને ઝડપી પાડી જ્યારે દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો પોલીસ તપાસ મુજબ દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીલે નીતિન પાટણવાડિયાને કામરેજથી કારમાં સાથે લઈ જઈ રાજપીપળા Town માં ઉતાર્યા બાદ પોતે આગળ કોઈ અજ્ઞાત જગ્યાએથી વિદેશી દારૂનો જથ્થો ભરી લાવ્યો હતો અને નીતિનને પાછો બેસાડીને બંને આરોપીઓ આ દારૂનો જથ્થો સુરત શહેરમાં અપવા જઈ રહ્યા હતા જે કે એલસીબીની વોચ દરમિયાન નીતિન પકડાઈ ગયો હતો અને દિવ્યેશ ઉર્ફે દેવો નાસી છૂટ્યો હતો આમ પકડાયેલ આરોપી નીતિને વોન્ટેડ આરોપી દિવ્યેશની મદદગારી કરીને વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો ગુનો કર્યો છે એલસીબીએ પંચનામા સહિત તમામ મુદ્દામાલ અને આરોપીને આગળની કાર્યવાહી માટે પોલીસને સોંપ્યો હતો